માળીયા હાટીના તાલુકામાં સિંચાઈ અને પીવા માટે સૌની યોજનાનું પાણી આજે છોડવામાં આવ્યું. વ્રજમી અને ભાખરવડ ડેમ તથા સુકવડા વોકડામાં છોડવામાં આવેલ પાણીથી તાલુકાના 15થી વધારે નાના મોટા ગામોને સિંચાઈ તથા પીવાના પાણીમાં ફાયદો થશે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
આજરોજ મારા મત વિસ્તારના માળિયા તાલુકાના ભાખરવડ ડેમમાં ગુજરાત સરકારની સૌની યોજનાનું આજે માતરવણે ગામે પાણી છોડવામાં આવ્યું. બીજું ભાખરવડ ડેમ માટે ભીલડી ગામે પણ આ પાણી છોડવામાં આવ્યું છે અને વજમી ડેમ માટે કારીમડા ગામે આ પાણી છોડવામાં આવ્યું, જેને હિસાબે આ વિસ્તારના 10થી 15 ગામને સિંચાઈનું અને પીવાના પાણીનો ખૂબ જ લાભ મળવાનો છે. એટલા માટે સરકારમાં અવારનવાર રજૂઆત કરતા માનનીય કુંવરજીભાઈ બાવળિયા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારને નર્મદાનું સૌની યોજનાનું પાણી આપવામાં આવ્યું.